સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં કથિત પત્રકારની ઓળખ આપી લાખોનો તોડ કરાયો. લિંબાયત વિસ્તારમાં બાંધકામ તોડાવી બળજબરીથી તોડ કરાયો. બાંધકામ તોડાવવાનું કહી ધાક ધમકીથી કરી ઉઘરાણી. ગળા પર ચપ્પુ રાખી રૂપિયા ત્યાસી હજાર રોકડ અને રૂપિયા પંદર હજાર ગૂગલ પેથી વસૂલ્યા. મુખ્ય આરોપી મોહમ્મદ જમીલ મોહમ્મદ સાદિક અંસારી સામે નોંધાઈ ફરિયાદ. આરોપી પર ધાક ધમકી અને ખંડણીની ફરિયાદ નોંધાઈ. લિંબાયત પોલીસે કથિત પત્રકારને ઝડપી હાથ ધરી કાર્યવાહી.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં મોહમ્મદ ફયાઝ મિર્ઝા, તે પોતે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, એને એક ખંડણીની ફરિયાદ આપેલ છે. જે સંબંધે મોહમ્મદ જમાલ સાદિક અંસારી જે એની સાઇટ ઉપર આવી અને પોતે ગેરકાયદેસર બાંધકામ કરે છે અને પોતે પત્રકાર હોવાની ઓળખાણ આપી અને જે તે વખતે બળજબરીથી ત્યાસી હજાર રૂપિયા લઈ ગયેલ. એ સંબંધે શરૂઆતમાં બે લાખ રૂપિયાની માગણી કરેલ, ત્યારબાદ ફરીવાર ધમકી આપી અને એની પાસેથી પંદર હજાર રૂપિયા જીપે દ્વારા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ. જે સંબંધે ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ છે આરોપી છે એની ધરપકડ કરેલી છે. જે આ પત્રકાર હોવાનું કહે છે કે કોઈ પ્રેસ સાથે જોડાયેલો હોવાનું હાલ જણાઈ આવતું નથી. પોતે કલરની દુકાન ધરાવે છે જે પણ બંધ થઈ ગયેલ છે અને પોતે ભૂતકાળમાં કોંગ્રેસનો વોર્ડ પ્રમુખ હતો અને ચૂંટણી પણ લડેલો છે એવું હાલ તપાસમાં ખુલવા પામેલ છે.